તો વધુ વિગતો સાથે ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, જે રીતે લાંબા સમયની માંગ જે કર્મચારીઓની હતી તેને લઈ અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, શું છે વધુ જાણકારી?
બંસી, વાત કરીએ તો લાંબા સમયથી કર્મચારીઓ ઓપીએસની માંગણી કરી રહ્યા હતા અને જ્યારે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી તે પહેલાં પણ આંદોલન થયું હતું. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કર્મચારીઓ આંદોલન કરે છે. છેવટે સરકારે પાંચ સભ્યોની એક સમિતિની રચના કરી હતી કે જે જે સંગઠનો ઓપીએસની માંગણી કરી રહ્યા છે તેમની સાથે ચર્ચા વિચારણા કરશે. છેવટે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં પાંચ મંત્રીઓની સમિતિ સાથે અલગ અલગ જે સ્વૈચ્છિક જે સંગઠનો છે, કર્મચારી મંડળના સંગઠનો છે, તેમની સાથે વાર્તાલાપ થયો હતો અને એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાં જે પણ કોઈ કર્મચારીઓની ભરતી સરકારમાં થઈ હોય તેવા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ તે ઠરાવ લાંબા સમયથી થયો નહોતો. સાઠ હજાર બસો ચોપન જેટલા એવા કર્મચારીઓ છે કે જેમની ભરતી વર્ષ બે હજાર પહેલાંની પણ એપ્રિલ બે હજાર પહેલાં જેમની ભરતી થઈ હતી, જેમને ઓપીએસનો લાભ મળતો નહોતો, ઠરાવ થયો ન હતો. આ સંગઠનો લાંબા સમયથી આંદોલન કરતા હતા, હડતાલો કરતા હતા, પેન ડાઉનનો કાર્યક્રમ કરતા હતા, બીજા પ્રતિકાત્મક વિરોધ કરતા હતા, ચૂંટણી સમયે પણ વિરોધ કરતા હતા અને સરકારનો કોઈ જાહેર કાર્યક્રમ હોય ત્યારે પણ વિરોધ કરતા હતા. છેવટે એક ડિસિઝન ઉપર સરકાર આવી છે. આજે કેબિનેટમાં તે નક્કી કરવામાં આવ્યું છે કે તેમને ઓપીએસનો લાભ આપવો. આ ઓપીએસના લાભ આપવાથી કેટલા કરોડનું ભારણ પડશે તે હજુ સુધી નક્કી થઈ શક્યું નથી, પરંતુ બે હજાર પાંચ પહેલાં જે ભરતી થઈ છે અને પાછળથી નિમણૂક પડી હોય તેમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. હાલ તાત્કાલિક અસરથી બસો કરોડનું ભારણ આવ્યું તેવું પ્રાથમિક જોવા મળી રહ્યું છે. બીજી મહત્વની વાત કે ફિક્સ પેની વાત સરકારે કરી કે તે કોર્ટમાં હાલ કેસ ચાલી રહ્યો છે, કોર્ટનું જે ડિસિઝન આવશે તે પ્રમાણે તેઓ આગળ વધશે. ફિક્સ પેના કર્મચારીઓનું જે ટેન્યુઅર છે તે ઘટાડવું કે કેમ તેના ઉપર પણ હજુ સુધી કોઈ ચોક્કસ નિર્ણય આવ્યો નથી. સાતમા પગાર પંચની કેટલીક માગણીઓ પેન્ડિંગ હતી, તે પૈકીની કેટલીક માગણીઓ સરકારે સ્વીકારવાની પણ જાહેરાત કરી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થાય છે કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં પાંચ સભ્યોની સમિતિએ જે ચર્ચા વિચારણા કરી હતી એને ઠરાવ થયો ન હતો, તે ઠરાવ કરવા માટે લાંબા સમયથી કર્મચારીઓ લડતા હતા. તો આજે પણ મંત્રીએ એવો જવાબ આપ્યો છે કે ટૂંક સમયમાં પરિપત્ર થશે. જો પરિપત્ર થઈ જશે તો તરત જ આ કર્મચારીઓની જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. પરંતુ જોવાનું એ છે કે આ પરિપત્ર ક્યારે થાય છે, કારણ કે ઠરાવ હજુ સુધી થયો નહોતો તો પરિપત્ર ક્યારે થાય છે એના ઉપર સૌની નજર રહેલી છે. બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો.